હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મૈસૂર મસાલો ઢોસા સ્પેશિયલ. આપણે આજે મૈસૂર મસાલો બનાવવાના છીએ. તે ફ્રેન્ડ્સ ઝટપટ તો બની જશે, સાથે એટલો ટેસ્ટી બનશે કે ખાટો મીઠો તીખો એનો ટેસ્ટ એટલો સુપર લાગે છે. ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. Mysore Masala બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈ લીધું છે, ગેસ ઓન કરી દેશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું, હાફ ટી સ્પૂન હિંગ લઈ લેશું. હિંગ થઈ જાય એટલે આપણે બે નંગ ડુંગળી લીધી છે. ડુંગળીને ગમે તે રીતના કટ કરી લેવાની, કારણ કે એકદમ બારીક સોફ્ટ જ થઈ જવાની છે, એટલે ખબર જ નહીં પડે તમે કઈ રીતના કટ કરેલી છે. એકદમ બારીક થવા દેવાની છે ડુંગળીને, એકદમ સરસથી ચડવા દેવાની છે. જલ્દીથી ચડી જાય તેના માટે આપણે લઈ લેશું નમક. નમકનું પ્રમાણ થોડુંક વધારે જ લઈ લેશું અને એકદમ ટ્રાન્સપરન્ટ થવા દેશું. ડુંગળી આપણી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં જ આપણે લઈ લેવાના છે ત્રણથી ચાર નંગ ટમેટા. અહીંયા હું દસથી બાર વ્યક્તિ માટે બનાવું છું, તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય તેટલું તમારે લેવાનું રહેશે. ટામેટા એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને થોડીક વાર રહેવા દેશું. બે જ મિનિટમાં આપણે જોઈ લઈએ. અહીંયા આપણે જોશું તો આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. મેસર લઈ અને એકદમ મેશ કરી લેશું. અહીંયા મેં પંદરથી વીસ નંગ લસણ લીધું છે, પંદરથી વીસ કળી, તેને અધકચરું વાટેલું છે. અહીં તમે જોઈ શકો છો. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, પણ ખાતા હોય તો ચોક્કસ વધારે લેવાનું. એક ટેબલ સ્પૂન ખાંડ લેશું, હાફ ટી સ્પૂન હળદર પાવડર લેશું, બધું મિક્સ કરી દેશું. ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકીને થોડીક વાર થવા દેશું. અહીંયા આપણે નમક વધારે જ લઈ લીધું હતું એટલે કંઈ લેવાની જરૂર નથી, પણ એવું લાગે તો ચાખી અને લઈ લેવાનું. અહીંયા મારે બટેટા પણ બાફવામાં પણ મેં નમક લીધેલું છે. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેશું, જે કશ્મીરી જ લેશું. એક ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો લેશું. બધું એકદમ મિક્સ થઈ જાય એટલે અહીંયા મેં બટેટાને બાફી અને મેશ કરીને રાખી દીધું છે, તે લઈ લેશું. અહીંયા મેં પાંચ નંગ બટેટા લીધા છે. બટેટાની સાઈઝ થોડીક નાની હતી, તમારે કેટલી વ્યક્તિ માટે બનાવો છો તે રીતના લેવાનું. બધું એકદમ મિક્સ કરી દેવાનું. મેસર લઈને આપણે એકદમ સરસથી બધું મિક્સ કરી દેશું અને સાથે થોડુંક પાણી પણ લઈ લેશું. આ મસાલો થોડોક ઢીલો જ મજા આવે, હજી પણ આપણે થોડુંક પાણી લઈ લેશું. થોડીક વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. થોડીક વાર પછી જોશું તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. છેલ્લે આપણે લઈ લેશું અડધા લીંબુનો રસ. લીંબુનો રસ વધારે પડતો નહીં લઈએ, કારણ કે ટામેટાનો ઉપયોગ આપણે ખૂબ જ કરેલો છે. આ મસાલો એટલો ટેસ્ટી લાગશે, ખાટો મીઠો તીખો મસ્ત ટેસ્ટ હોય. અહીંયા આપણું રેડી થઈ ગયું છે મૈસૂર મસાલો.
છેલ્લે આપણે તેમાં લઈ લેવાના છે લીલા ધાણા. બધું મિક્સ કરી દેશું, ફ્લેમને બંધ કરી દેશું ને સર્વ કરવા માટે સ્પેશિયલ ઢોસા માટે સ્પેશિયલ મૈસૂર મસાલો એકદમ સરસ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ખાટો મીઠો તીખો એકદમ ચટાકેદાર મૈસૂર મસાલો. તમે આ કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.